મારી ગાડી હવે રોડ ઉપર ચડી ગઈ છે. શિવાની બેન આપણે વચ્ચે બેહાડી દીધા છે, એટલે પવન એ ઓછો લાગે અને હરખી બેસી રહે. નકર પેલા છે ને આગળ થોડીક વાર બેહારી હતી, પછી આ લઈ લીધી નહીં. મારે યુટ્યુબ ફેમિલી આપણે મળી ગઈ એટલે બસ એના હારે ઊભા રહી જશે અને બધા આપણા ફ્રેન્ડ છે બધા. તો બધા રામ રામ ને સીતારામ કહી દો.
રામ રામ ને સીતારામ.
હજુ આ બાજુ છે હોતાના બધા આપણા ફ્રેન્ડ છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને આજે આપણે જવાનું છે શરીમતમાં. શરીમતમાં આપણે ઉગા મેળીએ જવાનું છે, એટલે અત્યારે તો નાઈ ધોઈને હબ તૈયાર થઈ ગયા. ઘણું સેટું અહીંથી થાય છે, થોડુંક વહેલું જવાનું હતું પણ તોય અમારે મોડું થઈ ગયું છે, કેમ કે શિવાની બેન ફોન કરતા હોય અને પછી તૈયાર થઈ અને રાખતા રાખતા એટલે ઘણું ખરું આપણે મોડું થઈ ગયું છે. પણ હવે કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે પછી આપણે હાલતા થઈ જઈશું. નહીં
હા, પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા ને. આજે તો આપણે ઘણું હાલવાનું છે, પાંત્રીસ થી ચાલીસ કિલોમીટર જેટલું હાલવાનું છે અને થઈ ગયું છે ઘણું મોડું.
તડકો થઈ ગયો છે.
દી ઉપર આવ્યો એમ કે છે.
હા, અને શિવાની બેન ને ગાડીમાં કીધું પવન લાગે ને એટલે એને ટોપો પહેરાઈ દીધો છે. કોટ બોટ કઈ પહેરાયો નથી, પગમાં મોજા પહેરાઈ દીધા છે અને એના પપ્પા તૈયાર થઈ ગયા છે.
હા, આખું કોઈ દેખાતી જ ન હોય એમ જ સારું કા.
ઠેલો ગાડીએ બંધ થઈ ગયો અને શિવાની બેન ને અમારે એટલી ઉતાવળ લે કે હબ હાલો હબ હાલો, નહીં એને બીજી કઈ ખબર જ ન પડે, હાલવાની એ ખબર પડે હબ હાલતો થવાનું.
હા હાલો. હમ એ વાત
તો આપણે તૈયાર થઈ જશે. મારે એક સુંદડી લેવાની રહી ગઈ, એક સુંદડી એક સુંદડી લઈ લો અને ઠેલો ને એવું તો બધું એમાં શિવાની બેન ના કપડા ને એવું બધું આપણે લેવાઈ ગયું છે.
સુંદડી લેતી જા.
ને બસ પછી હવે મેં ધીમે ધીમે હાલતા થઈ જઈશું. ઉગા મેલડી હું તો કોઈ દી નથી ગયો, આ પહેલી વાર જઈશ અને ઘણું અંતર થાય છે એટલે ઘણું આઘું થાય છે નહીં.
પહેલી વાર જવાનું થશે.
હા, અને ના જવાનું છે શેરીમતમાં. લગભગ લાગે છે એવું કે જમવા ટાણે પોગવાના છે એમ એવું છે.
ખાવા ટાણે જ આપણે ફૂગવાનું હોય.
ગઢડા ઓલી બાજુ કેમ કાંક છે ને.
ગઢડા ને ઓલપા ઠેઠ જવાનું થાય.
હા, તો હાલો હવે બસ મોડું કર્યા વિના હવે મેં ધીમે ધીમે હાલતા થઈ જાવી. ધીમે ધીમે મારી ગાડી હવે રોડ ઉપર ચડી ગઈ છે. શિવાની બેન આપણે વચ્ચે બેહાડી દીધા છે, એટલે પવન એ ઓછો લાગે અને હરખી બેસી રહે. નકર પેલા છે ને આગળ થોડીક વાર બેહારી હતી, પછી આ લઈ લીધી નહીં.
આગળ પછી મને આમ આગા પછી તાવા મળે ને એટલે ખબર પડે છે કે હવે એને વાહે બેહવું.
એટલે હવે આયા છે ને વચ્ચે બેહાડી દીધી છે ને એટલે તો સારી મારી એના કપડા આરે છે લુખા ને એવું બધું છે ને હવે આપણે ઉગા મેળીએ પહોંચી જશે. ગોતતા ગોતતા નહીં શિવાની કઈ આપણે શેરીયું એવું તો ચડે નહીં, પણ પહોંચી જશે ને શિવાનીના પપ્પા રસોડા બાજુ જતા રહ્યા છે. બધા આદમી બેઠા હોય ત્યાં અને આપણે બાજુ હોય ત્યાં બેસવાનું છે. તો શિવાની બધા જો અમે આવી ગયા છીએ. તો આપણે અત્યારે જમવાની ડીશ લઈ લીધી છે અને જમવા સીધા આવતા રહ્યા છીએ. અને શિવાની બેન ને એના પપ્પા લઈ જશે. થોડો ઘણો અવાજ આવશે કે બધા જમવા આવ્યા હોય એટલે રસોડે થોડો ઘણો અવાજ તો આવતો જ હોય અને બાજુ વાળા હોય એટલે થોડોક વધારે અવાજ આવે. તો બસ હવે બધા જમવા બેસી જશે અને આપણે ડીશ લઈ લીધી છે. તો હવે જમી લેવી અને થોડું ઘણું જમી લેવી ને પછી આપણે શિવાની બેનને લઈ આવશું. તો થોડું ઘણું એને હોતન ખવડાવી, એના પપ્પાને એને જમી લીધું હતું એટલે એ લઈ જશે. તો બસ તો આ બાજુ બધા જમવા બેસી જશે. તો આપણે ડીશ તૈયાર છે, તો હવે જમી લેવી. હવે આપણે જમીને આવતા ને અત્યારે હવે ફોટા પાડવાનું હાલે છે ને અમારે યુટ્યુબ ફેમિલી આપણે મળી ગઈ એટલે બસ એના હારે ઊભા રહી જશે અને બધા આપણા ફ્રેન્ડ છે બધા.
બેન તમે આઘાર રહ્યો બિચારા.
તો બધા રામ રામ ને સીતારામ કહી દો.
રામ રામ.
હજુ આ બાજુ છે હોતાના બધા આપણા ફ્રેન્ડ છે બધા. જો મળ્યા ને એટલે કીધું કે હારો હાર ઘડીક ઉભા રહીને ફોટા પાડ્યા બધા એને બધા આપણને ઓળખી ગયા એટલે એમની ભેગા બસ ઘડીક
આ બધી વીડિયો ઉતારે હો.
ઓ તમારી છોકરીને મળતી જાય છે.
આ વીડિયો ઉતારતી ને પૈસા મળે.
આગળ ઊભા છે. હા, એટલે કે એમને મળતા જાજો એમની છોકરીઓને, તો આપણે એમને હોતન મળશું, બધાને આપણે મળી લઈશું. આપણી યુટ્યુબ ફેમિલીના ઘરે આવતા રહ્યા. એ બેન છે ને મને એના ઘરે જ લઈને આવે, કેમ કે બધી છોકરીઓ એમની છે ને અહીંયા રાહ જોઈતી હતી કે મને અહીંયા નીકળ્યા ને તો જોઈ જાય છે કે હવે ઘરે જ આવજો. એટલે આમ જમવા જતા ને ત્યારે ફાળા તો પછી જમીન અમને રોકી લીધા અહીંયા. તો બસ અમે અહીંયા આવતા રહ્યા અને બધાને મળ્યા અને ફોટા ફોટા પાડ્યા નહીં. અને શિવાની ઘોડે તો કેવો છે, બેન છે કે છોકરો છે? શિવાની બેન જવો જ છે. તો બસ બધા એમ પાણી બાણી પીધું ને બસ અત્યારે બેઠા છીએ અને એમને મળીને એમને આનંદ થયો, મને હોતો
મને આનંદ.
તમને આનંદ થયો. અમને અમને એમ છે કે ઉગા વેડીમાં નહીં અમારા ચાહકો કે આપણા યુટ્યુબ ફેમિલી એમ કહેવાય કે કેટલા છે ને કેટલો એમ કહેવાય કે લાગણી બહુ હાસે અને બહુ મજા આવી ગઈ. ઘર એમ થાય ઘરે આવતા રહે છે એવું લાગે છે. ખારું હાલો હવે આપણે જવાનું છે માતાજીના મંદિરે. ગેલમાનું મંદિર અહીંયા હોતન છે તો આપણે ત્યાં દર્શન કરવા જવાનું છે. શિવાની પપ્પાની તો વૈયા ગયા છે પણ અમારે જવાનું છે તો પછી ત્યાં જઈશું. તો હવે આપણે યુટ્યુબ ફેમિલીને મળીને આપણે આવતા રહેશી ગેલ માતાજીના મંદિરે માતાજીના દર્શન કરવાના. શિવાની બેનને તો અહીંયા જ લઈને આવતા રહ્યા ત્યાં પપ્પા એ તો ગળે વહી ગઈ છે, એને તો એવું ગોતવાનું હોય.
એના નળ ભાળે છે ને એટલે
હાલો એને શિવાની દર્શન કરવાના છે ને તો હવે આપણે જવાનું છે દર્શન કરવાનું.
તઈ હું આમાં ઝેરનામાં આયા ને તેના પગથિયા સડે ને ઘડીક ઉતરે.
સરસ મજાનું. કેવા
શિવાની ને લઈ લે, ઈ કઈ હમણાં આવશે વાહે વાહે.
શિવાની આવું છે પગથિયા ચડો, હાલો ભલું ભલું કરવા. એ તમને લાગે છે નળ મૂકીને આવશે એમ હબદેર. શિવાની
બગડી જા, લઈ લે ને હમણાં ગારો ગારો થાય.
લો લઈ લો. હાલો હાલો શિવાની જો ભલું ભલું કરવા જવાનું.
હાલો પગથિયા ચડવાના હાલો.
હાલો જોજો હમણાં પગથિયા કેવા ચડશે જોજો. હાલો કેવું સરસ મજાનું
હા, એને એવું કામ તો બહુ મજા આવે.
માતાજીનું ગેલ માતાજીનું મંદિર છે સરસ મજાનું. આપણે આમ જવાનું. હાલો તો એ નળ ફાળી ગયો છે એટલે અમને ચડવું. હાલો હાલો એ હાલ શિવાની હાલો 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 આમ આમ જોઈને હાલ ભલું ભલું કર તો ભલું ભલું કરજો કે કેટલા ભલું ભલું હાલો ઊભી રહે. લ્યો એ તો જ એમ ગમે કાંક તો કામ કરવું પડે. જબ્બા બોલાવે શિવાની.
આપણે હવે દર્શન થઈ ગયા અને થોડોક પોરો ખાઈ લીધો છે ને હવે આપણે ધીમે ધીમે હાલતા થાય. શિવાની બેન તો મોર થઈ ગયા,
શિવાની બેન તો પગથિયા ઉતરવું હોય પણ આમાં તરત જ દડાઈ જાય.
તરત જ દડાઈ જાય.
ધ્યાન રાખવી પડે એટલે તેડી જ લીધી નનકા ભાઈ.
થાય નકરી પગથિયામાં જ રમે છે આયા ત્યારનું.
એવું એમ ગમે રમવું.
ટાટા શિવાની, ટાટા.
બાય બાય. એવું તરત જ આવડી જાય પાછું બાય બાય કહેવાનું તો.
ના ના, એવું ન હાલે લે.
એટલો બધો નહીં પીવું. તમે છે ને અમારે યુટ્યુબ ફેમિલી મળી જાય એટલે એમના ઘરે પાછો ચા પીવા આવતા રહ્યા બસ. કેટલો પરાયણ અમને બધાને પાયો, અમે નથી ઘરે ચા કોઈ પીતા તોય તો બધા બધા ચા પાણી પીધા અને શિવાની બેન આટા ફેરા મારે.
શિવાની ચા દૂધ પીવું છે?
એ કાંઈ નહીં પીવો, ઘરે નથી પીતી હું એ તો એને રમવાનું હાલે છે.
ઉગા મેળી આપણે કેટલી યુટ્યુબ ફેમિલી મળે?
કેટલાય કેટલાય ઘણા ખરા બાકી રહી ગયા છે.
કેટલાય પણ કેટલાય બાકી રહી ગયા, કેટલાય ચા પીવાનું કીધું.
જવાનું ના ગયા ને પછી તો ટાણું નતું એટલે હવે આવ્યા. અને અત્યારે આપણે આવ્યા છીએ મામા દેવે.
મામા દેવના જો અહીંયા આપણે કીધું દર્શન ને હારવાર કરતા જઈએ. હા,
ઢુકડું થાય ને પછી આ બાજુ આપણે હબદેરે આવવાનું તો થાય નહીં, એટલે કીધું હાલો મામા દેવે દર્શન કરતા જવી, પછી લેતા જવી ને પછી જાવી.
આવવાનું ન થાય. હા,
જો તો શિવાની કરે. શિવાની બેન ધીમે ધીમે ફોન કરવાનું શરૂ કરી દીધું છે.
ભલું કર્યો,
મામા દેવ છો ભલું કઈ તો ભલું ભલું કઈ તો મારી દીકરો
થોડા લીજો.
એટલે પછી દેખાય શિવાનીને ખવડાવું.
હા, મમ મમ
શિવાની ભાવશે શિવાનીને તો ગળી
ગળ્યું તો ભાવ જ ને. હા, મમ
હા પ્રસાદી જેટલી પ્રસાદી ખાવી હોય એટલી ખાવાની, પછી પાણી પીને વી જવાનું, ઘરે નહીં લઈ જવાનું.
પાણી પીને જ જવાનું પાછું.
ખાવાની પછી પાણી પીવાનું એમ તો કહું. હાલ હાલો હાલો એને ચાલો. તો બધા હવે હાલતા થઈ જશે. મામાદેવના દર્શન કર્યા અને પ્રસાદી ખાધી ને પાણી બાણી પી લીધું છે ને હવે બસ આપણે હાલતા થઈ જાય છીએ. બધા હોહોની ગાડીઓ લેવા માંડ્યા, એમાં બધા ભાઈઓ બધા હારે જ આવ્યા હતા, ગાડીઓ નાખી નાખી લઈ લઈ. એટલે બસ હવે પાછા હાલતા થઈ ગયા.
ઘર આવી ગયું બટા? હે, આવી ગયું ઘર? વાંધો નહીં. ઘડીક ફોન કર્યા કા ઘર આવી.
હા કે કાકા આવી ગયું, ગાડીમાં ઘડીક ફોન કર્યા, ઘડીક ખોઈ ગઈ ને એવું બધું કીધું. ઠેલો લઈ લેવા દો, ઠેલો આપણો, ઠેલો આપણો, ઠેલો ફોન જ કરવા મળી હવે.
ઠેલો નથી લેવો?
આપણો ઠેલો, આપણો ઠેલો આયા આપણો. આમ જો આ નથી લેવાનો, ઠેલો નથી લેવાનો.
જો ઠેલો લઈ લ્યો.
હા
હા, લઈ લ્યો.
જો લઈ લો સોડો. હાલો અને ઘરે આવી ગયા ને થાકી ગયા, બહુ આઘું હતું એટલે ગાડીમાં બહુ થકાઈ ગયું.
બહુ આગળ હતો એટલે ગાડીમાં થકાઈ ગયું.
થકાઈ ગયું, ગાડીમાં બેસીને થકાઈ ગયું નહીં શિવાની? હા, ઘરે આવી ગયા. હવે તો ભઈલો જો ઘોડિયામાં હોય એવું લાગે છે. જો હવળે છે જો.
કોઈ નહીં ઘરે તો એકલો એકલો ઉકારા કરે.
હાલ તો હાલ તો આપણે ભઈલા રમાડીએ.
જો
હાલ તો વિહાન
વિહાનભાઈ,
જો અમે આવી ગયા.
હા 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 હા, નાનો રે આવી ગયા હો.
આવી ગયા જો. ઓહો, સાનો રે જાય મેં ઓ વી આવ્યા, વી આવ્યા મેં જો.
હા
શિવાની બેન વી આવી જો. સાનો રાખ પેલા ને. હા હા છે
હા
જો. હાલો, હા હા, હાલો ત્યારે લેવી. હાલો હવે રો આ બેડો છો. તો અમારે સાક્ષીબેન ઘરે પોગતા જ પ્રસાદી લઈને આવ્યા છે. શેની પ્રસાદી છે?
તમે મેં
હા, ભૂલાઈ ગયું.
બાય
દે તાર કાકાને પ્રસાદી.
ભૂલાઈ ગયું. કયા માતાજીની ભૂલાઈ ગઈ?
ગયા ભગવાનની છે ભૂલાઈ ગયું.
ક્યાં?
કયા ભગવાનની છે આ પ્રસાદી
મને ખબર.
એ ભૂલાઈ ગયું.
નથી ખબર.
તમે પૈસા લઈ લો ને એમ કે.
હા, તો હવે આવી ગઈ મારી પ્રસાદી હો. સાક્ષી ભૂલી ગઈ. પેલા એ વિચાર્યું હોય એમ કે કહું પણ ભૂલાઈ ગયું પછી એવું થયું.
હમ
તો આપણે શેષ પ્રસાદી લઈ લીધી છે ને ખાઈ લેવી હવે. ને શિવાની પપ્પાએ આવીને કાંઈક એનું કામ ચાલુ કરી દીધું છે મેકબુકમાં ને
ફેસબુકમાં અપલોડિંગ.
ફેસબુકમાં અપલોડિંગ કરવાનું છે, એટલે એમાં આપણો વિડીયો સડે. બસ આવીને સીધા શિવાની પપ્પા પાણી પીને ખુડે બે જશે ને ચાલુ કરી દીધું છે. અને આપણે શું કહેવાય, થોડોક પોરો ખાવો છે મારે. હું તો થાકી ગઈ ગાડીમાં, કેમ કે શિવાની બેન મારા ખોળામાં હોય, આગળ તો ઘડીક જ બેહે બેહે નહીં, પછી તો આપણે ખોળામાં રાખવી પડે, એટલે થોડુંક થકાઈ જાય ને. આજ ઘણા ખરા આપણે લાંબા એમ કહેવાય કે રૂટમાં ઘણા છેટા નીકળી ગયા હતા અને ઘણા આપણે મામા દેવે ગયા હતા ને, એટલે બહુ મજા આવી ગઈ, બહુ જ આનંદ આવ્યો. ને હવે ઘરે આવતા રહેશી. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.